જસ્ટિસ ભૂષણ રામકૃષ્ણ ગવઈએ રાષ્ટ્રપતિ દ્રોપદી મૂર્મુ સમક્ષ આજે ભારતના 52મા ચીફ જસ્ટિસ પદના શપથ લીધા હતા. જસ્ટિસ ગવઈને 24 મે 2019ના રોજ સુપ્રીમ કોર્ટના જજ તરીકે બઢતી આપવામાં આવી હતી, ત્યારે સુપ્રીમ કોર્ટના જજ તરીકે જસ્ટિસ ગવઈએ મોદી સરકારનો 2016માં ડિમોનિટાઇઝેશનનો નિર્ણય, ઇલેક્ટોરલ બોન્ડ સ્કીમને ગેરબંધારણીય ઠેરવવા સહિતના અનેક નોંધનીય ચુકાદા આપ્યા હતા. રાષ્ટ્રપતિ ભવનમાં આયોજિત આ શપથ ગ્રહણ સમારોહમાં ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ સહિત ઘણા કેન્દ્રીય મંત્રી પણ હાજર રહ્યા હતા. મેઘાણીનગર પોલીસ સ્ટેશનમાં મારામારીની ઘટનામાં સમયસર ફરિયાદ ન લેવા બદલ ચાર પોલીસ કર્મીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જેમાં મેઘાણીનગર પોલીસ સ્ટેશનમાં મારામારીની ફરિયાદ નોંધાવવા પહોંચેલા યુવકને હાજર કર્મીએ શિફ્ટ પૂરી થઈ ગઈ હોવાનું કહીને ફરિયાદ લીધી ન હતી, જેથી પોલીસકર્મીની બેદરકારીના લીધે ફરિયાદી યુવક સાથે ફરીથી મારામારીની ઘટના બની હતી. ત્યારે આ ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને ઝોન 4 ડીસીપી કાનન દેસાઈએ inquiry in charge Pankaj Kumar, writer Chirag Ashokbhai, PSO Amitkumar Vijaybhai અને રાઇટર કિંજલબેન વિઠ્ઠલભાઈને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કર્યા છે. મધ્યપ્રદેશ હાઈકોર્ટે ભારતીય સેનાના કર્નલ સોફિયા કુરેશી વિરુદ્ધ વાંધાજનક નિવેદન આપનાર ભાજપ મંત્રી પર એફઆઈઆર નોંધવા આદેશ કર્યો છે. જેમાં સોમવારે ઇન્દોરના રાયકુંડા ગામમાં આયોજિત એક કાર્યક્રમમાં મધ્યપ્રદેશ સરકારના મંત્રી વિજય શાહે કર્નલ સોફિયા કુરેશીને આતંકવાદીઓની બહેન ગણાવી હતી. આ નિવેદન બાદ દેશભરમાં તેમના વિરુદ્ધ પ્રદર્શન થઈ રહ્યા છે, ત્યારે મધ્યપ્રદેશ હાઈકોર્ટે આદિજાતિ બાબતોના મંત્રી વિજય શાહ દ્વારા આપવામાં આવેલા નિવેદન પર જાતે નોંધ લીધી છે અને ડીજીપીને વિજય શાહ વિરુદ્ધ એફઆઈઆર નોંધવાનો આદેશ કરવામાં આવ્યો છે.